નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખેડાના ઠાસરા તાલુકામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. મળતી વિગતો પ્રમાણે ઠાસરા તાલુકાના મોર આંબલી ગામે ખૂની ખેલ ખેલાયો છે. અહીં એક લગ્ન પ્રસંગ દરમિયાન યુવક પર ઘાતકી હથિયારોથી હુમલો થયાની ઘટના બની હતી. સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે કોઈ બાબતે માથાકૂટ થતાં વિવાદે ઉગ્ર સ્વરૂપ લેતા કારમાં આવેલા શખ્સોએ ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. નોંધનીય છે કે આ હુમલામાં યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. મૃતકને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. મળતી જાણકારી પ્રમાણે આ જીવલેણ હુમલામાં પાંચ વ્યક્તિઓએ ઈજાઓ થઈ હતી, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. નોંધનીય છે કે આ ખૂની ખેલમાં ગોવિંદસિંહ પ્રભાતસિંહ સોલંકીનું મૃત્યુ થયાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મરણ જનાર વ્યક્તિને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સાથે સાથે અન્ય ચાર ઈજા પામનાર વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની વાત કરવામાં આવે તો લાભસિંહ સોલંકી, નટવરસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી અને વિક્રમસિંહ સોલંકી અત્યારે સારવાર હેઠળ છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી. નોંધનીય છે કે હત્યાના બનાવની જાણ થતાં નડિયાદ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો મોર આંબલી ગામે પહોંચ્યા હતા. અહીં સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે કેટલાક લોકો ગાડીમાં આવ્યા અને લગ્ન દરમિયાન હુમલો કર્યો હતો, જેમાં ચાર લોકો ઘાયલ થયા છે, જ્યારે એક મૃત્યુ ઘટના સ્થળ પર જ મોત થયાના સમાચાર સામે આવ્યા છે. સમગ્ર બનાવની વાત કરવામાં આવે તો ઠાસરા તાલુકાના મોર આંબલી ગામે ખૂની ખેલ ખેલાયો હતો.
આપનું નામ શું છે અને આ જે ઘટના બનેલી છે એ બાબતે શું કહેશો? મોર આંબલી
હા, મારું નામ સોલંકી રાહુલ કુમાર ગોવિંદભાઈ છે.
અમને પૂરતું જ નહીં.
અને
શું થયું છે? તમ તમારું કોણ હતું?
મારા પપ્પા હતા અને વરઘોડો ચાલુ હતો ત્યારે તે ગરબા જોવા ગયા હતા વરઘોડામાં. ત્યારે તે ઘર માલિક અને તેમના મહેમાન જમાઈ થાય છે, તેમની વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે મારા પપ્પા જોવા ગયા ત્યારે તેમને તેમના જમાઈએ જીગાભાઈ કરીને તેમને ચક્કાના ઘા માર્યા હતા.
ગઈકાલે રાત્રે મોર આંબલીમાં ઘટના બનેલી છે. શું ઘટના હતી અને કોણ મૃત્યુ પામે છે, કેટલાને વાગેલું છે,
આમાં મારામારીની ઘટના હતી મોરામલીમાં બની તે. આમાં એક મારા કાકા અને બીજા ચાર પાંચ જણા એમને ઘા વાગ્યા છે, ઈજા થઈ છે.
કોણ હતું સામે,
સામે જે વરઘોડો ચાલતેલો એ ઘર માલિક અને એમના જમાઈ.
શું લઈને આવ્યા હતા?
હથિયાર લઈને આવેલા, ચપ્પુ હતું, ખંજર હતું, બીજા ધારિયા ને એ બધું હતું.
કેટલા વાગે બની આ ઘટના?
સાડા દસની આસપાસ બની.
મોર આંબલીમાં જે ઘટના બનેલી છે, શું કહેશો એ બાબતે?
સાહેબ, આ ઘટના બાબતે હું એટલું જ કહીશ કે આ ઘટનામાં જેટલા ઉમે જેટલા ગુનેગારો છે એમને સારામાં સારી ઊંચામાં ઊંચી સજા મળે.
કેવી રીતે બનેલી એ ખબર છે ઘટના?
આ ઘટના વરઘોડો ચાલતેલો એ સમયે એ સમયે જમાઈ, એ ઘર માલિકના જમાઈ અને એ ઘર માલિક સામસામે ઝઘડ્યા અને એમાં જે જો જોનારા હતા બીજા ગામજનો, એમાં મારા કાકા જે મૃત્યુ પામેલા છે એમને અને બીજા મારા બીજા ગામ ગ્રામજનોને ચપ્પુના ઘા મારેલા છે.
કેટલા બીજા વ્યક્તિઓને ઈજા થઈ છે?
બીજા છ વ્યક્તિને ઈજા થઈ છે.